હેલો ફ્રેન્ડ્સ, લીલા ચણા અથવા તો તેને જીંજરા કહે છે, એ શિયાળા સિવાય મળતા નથી હોતા, તો શિયાળામાં જેમ બને તેમ આનો ઉપયોગ કરી જ લેવો જોઈએ. આપણે જીંજરા શેકીને ખાતા હોઈએ અથવા તો લીલા ચણાનું શાક બનાવતા હોઈએ અથવા તો ઊંધિયામાં વાપરતા હોઈએ છીએ. પણ આજે હું તમારી સાથે આની એક નવી જ સરસ મજાની રેસીપી શેર કરીશ, જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં એક વાટકી જેટલા લીલા ચણાને કુકરમાં લઈ લીધા છે. ત્યારબાદ એની અંદર એક ગ્લાસ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી કુકરનું ઢાંકણું બંધ કરીને 3થી 4 વિસલ આની વગાડી લઈએ. કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે એક ચટણી તૈયાર કરી લઈશું, જેના માટે અહીં મેં લોખંડની તવી લીધી છે. તમે ઈચ્છો તો કડાઈમાં પણ કરી શકો છો. તેની અંદર લગભગ અડધીથી પોણી વાટકી જેટલા મરચાં લઈ લઈશું, જેમાં મેં 2 તીખા લીલા મરચાં અને 3થી 4 મોરા મરચાં લીધા હતા. તેની સાથે એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ લઈ લઈશું અને લગભગ 3થી 4 ચમચી જેટલું લીલું લસણ લઈ લઈશું. અત્યારે સિઝન છે એટલે મેં લીલું લસણ લીધું છે, પણ જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે ખાલી સૂકું લસણ પણ લઈ શકો છો. તો જેટલા મરચાં લીધા એટલું જ તમારે સૂકું લસણ લેવાનું, એટલે લગભગ અડધી વાટકી જેટલું લીલું લસણ લઈ લેવાનું. હવે આની અંદર 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું, પા વાટકી જેટલી કોથમીર અને અડધી ચમચી જેટલું આખું જીરું લઈ લઈશું. અને લગભગ મીડિયમ ટુ ફૂલ ફ્લેમ પર જ આપણે બધાને તેલની અંદર સાંતળી લેવાનું છે. લસણની કળી ઉપર બદામી કલર આવી જાય ત્યાં સુધી આપણે આને સાંતળવાનું છે અને આની ખૂબ જ સરસ સુગંધ આવે છે. તો આને આપણે કન્ટિન્યુઅસ આવી રીતના હલાવતા જઈને સાંતળી લઈશું, જેથી બળી ન જાય. અને આ ચટણીનો ઉપયોગ આપણે મસાલામાં પણ કરીશું અને સાથે ખાવામાં પણ કરીશું. તો આ સરસ થોડીક જ વારમાં મરચાં અને લસણ બધું સંતળાઈ ગયું છે. તો હવે આની અંદર આપણે એક મુઠ્ઠી જેટલી શેકેલી શીંગના દાણા નાખી દઈશું. મારી પાસે શેકેલી શીંગના દાણા પડ્યા હતા એટલે મેં લીધા છે અત્યારે, પણ તમારી પાસે શેકેલા શિંગદાણા ના હોય તો તમે કાચા શિંગદાણા પણ એડ કરી શકો છો. પણ જો તમે કાચા શિંગદાણા લેતા હોય ને તો આપણે બધી વસ્તુ ભેગી કરીને ત્યારે સાથે જ લઈ લેવાના, એટલે સાથે સાથે શિંગદાણા પણ સરસ શેકાઈ જાય. તો હવે શિંગદાણા નાખ્યા પછી આપણે આને લગભગ અડધીથી 1 મિનિટ માટે આવી રીતના સાંતળી લઈશું, જેથી શિંગદાણામાં બધો જ ફ્લેવર સરસ બેસી જાય. તો જો આ બધું જ સરસ શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. તે ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. કાથરોટની અંદર લગભગ 2 કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તમારે ચણાનો લોટ ન નાખવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ ચણાનો લોટ નાખવાથી સ્વાદ સરસ આવે છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 2થી 3 ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું હાથેથી ક્રશ કરીને. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખીને આનો લોટ બાંધી લઈશું. આપણે આનો લોટ બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. લગભગ આપણે રોટલીનો લોટ બાંધીએ એ ટાઈપનો આપણે આનો લોટ બાંધવાનો છે. આમાં કસૂરી મેથીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે એ જરૂરથી એડ કરજો.
તો જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે આની ઉપર આપણે અડધીથી 1 ચમચી જેટલું તેલ નાખી અને લોટને કેળવીને સ્મૂથ કરી લઈશું. અને ત્યારબાદ લોટને ઢાંકીને થોડીક વાર માટે આપણે સાઈડમાં રાખી દઈએ, જેથી લોટ એકદમ સરસ સેટ થઈ જાય. અને ત્યાં સુધી આપણે જે ચટણી શેકીને રાખી હતી તે બધું જ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ખાંડણી લઈ લઈએ અને તેની અંદર આ મિશ્રણને નાખી દઈશું અને આને આપણે ખાંડી લઈએ. તમે ઈચ્છો તો આને મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો, પણ ગ્રાઇન્ડ કરેલી ચટણી કરતાં ખાંડેલી ચટણીનો ટેસ્ટ વધારે સરસ લાગતો હોય છે, એટલે હું અત્યારે આને ખાંડીને લઉં છું. તો આ આપણો ઠેચા તૈયાર થઈ ગયો છે. મહારાષ્ટ્રીયન જે ઠેચા કહે છે એ જ છે આ. તો અહીં મેં આને ખાંડી લીધું છે અને આનું ટેક્સચર આવી રીતનું સહેજ અધકચરા જેવું રહેશે, એકદમ સ્મૂધ નહીં ખંડાય, પણ આપણે આનું આવું જ ટેક્સચર જોઈએ છે અને આ ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. તો હવે આપણે એક પેન લઈ લઈએ. પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી લઈ લઈએ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. વરિયાળી અને જીરું સરસ ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ. અને આપણે જે ચણા બાફવા મૂક્યા હતા તેને મેં આવી રીતના સૂપ ગાળવાના ગરણામાં કાઢી લીધા છે, તો એટલે પાણી બધું નીતરી જાય. ચણાને આપણે આની અંદર નાખી અને મીડિયમ ફ્લેમ પર ચણાને સાધારણ આમાં સાંતળી લઈશું, જેથી વરિયાળીની એકદમ સરસ ફ્લેવર ચણાની અંદર બેસી જશે. અને હવે આપણે જે ઠેચા અથવા તો ચટણી ખાંડીને રાખી હતી તે મોટી 2 ચમચી જેટલી આની અંદર નાખી દઈએ. સાથે અડધી ચમચી આમચૂર પાવડર, 1 મોટી ચમચી જેટલો ચાટ મસાલો અને લગભગ અડધીથી 1 ચમચી જેટલા હું ચીલી ફ્લેક્સ એડ કરું છું. તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને હવે આ બધાને આપણે જે પરોઠા શેકવાનું આવે છે ને એનાથી દબાવતા જઈને મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી નાખી છે. તમારી પાસે આ ન હોય તો પાઉંભાજી મેશરથી પણ તમે કરી શકો છો. બધા જ ચણાને આપણે આવી રીતના દબાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ, અડધીથી 1 ચમચી જેટલો. સાથે જ નાખવાનો હતો પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં પછીથી એડ કર્યો છે. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો જો એકદમ ટેસ્ટી એવું આપણું અને ઝટપટ બની જતું સ્ટફિંગ બની ગયું છે. ખૂબ જ ઓછા મસાલાથી અને ખૂબ જ ઓછા તેલમાં આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. અને આ સ્ટફિંગ એટલું સરસ ટેસ્ટી લાગે છે ને કે આનો ઉપયોગ તમે કચોરી બનાવવામાં પણ કરી શકો છો. જેમ આપણે લીલા વટાણાની કે લીલવાની કચોરી બનાવતા હોઈએ ને એવી રીતે આ ચણાની કચોરી પણ બનાવી શકાય છે. તો આનો ઉપયોગ કરીને તમે કચોરી પણ બનાવી શકશો. તો આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. હવે આપણે જે લોટ બાંધ્યો હતો ને એને લઈ લઈએ અને એને સહેજ કેળવી અને એક મોટો લુવો લઈ લઈશું. તો આજે આપણે લીલા ચણાના સ્ટફ પરોઠા બનાવવાના છીએ.
તો લુવાને કોરા લોટમાં રગદોડીને આપણે પહેલાં રોટલી જેવડું વણી લઈએ. જનરલી આપણે ગોળ પરોઠા કરતા હોઈએ, પણ આજે હું ચોરસ કરું છું, કેમ કે રોજ એકનું એક હોય એના કરતાં થોડુંક કંઈક અલગ મળે ને તો ઘરના બધાને મજા આવતી હોય છે. તો અહીં મેં આને રોટલી જેવડું વણી લીધું છે. અને હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું ને એ મોટી 2 ચમચી જેટલું આની અંદર લઈ લઈશું. સ્ટફિંગ ઠંડુ થાય પછી જ આને સ્ટફ કરવાનું. આવી રીતના કરી અને પછી આપણે આને વાળી લઈએ. અને આ સ્ટફિંગ એટલું સરસ ડ્રાય હોય છે ને કે આને તમે ગોળ પરોઠા વણશો ને તો પણ તમારે ફાટશે નહીં અને સ્ટફિંગ જરાય બહાર નહીં આવે. તો મેં આવી રીતના આને પોકેટનો શેપ આપી દીધો છે. અને હવે થોડોક કોરો લોટ છાંટી અને આપણે આનું પરોઠું વણી લઈએ. એકદમ સરળતાથી વણાઈ જાય છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. ઓછા તેલમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ લાગે છે. તો અહીં આપણું પરોઠું વણાઈ ગયું છે. જો સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો પરોઠાને આપણે તવા ઉપર નાખી દઈએ અને પહેલું પડ આછું ચડે એટલે આપણે આને પલટાવી લઈશું અને બંને બાજુથી આછું આછું તેલ લગાડીને આપણે પરોઠાને શેકી લઈએ. તમે ઈચ્છો તો બટરમાં પણ શેકી શકો છો. અને પલટાવીને આપણે સાઈડમાં તાવીથાથી દબાવશું ને એટલે પરોઠું એકદમ સરસ ફૂલશે. જો તમે જોઈ શકો છો કેવું સરસ ફૂલી રહ્યું છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા લીલા ચણાના પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે નીચે લઈ લઈએ અને આની ઉપર બટર લગાડી દઈશું. જનરલી હું દરેક સ્ટફ પરોઠા ઉપર બટર લગાડું છું, પણ બટર લગાડવું ઓપ્શનલ છે, તમારે ન લગાડવું હોય તો સ્કીપ કરી શકો છો. પણ બટર લગાડવાથી એક સરસ શાઇનિંગ આવી જાય છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. ઉપરથી થોડીક કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈએ. તો આપણે જેટલું સ્ટફિંગ બનાવ્યું હતું ને એનાથી આવડી સાઇઝના 6 પરોઠા બનીને તૈયાર થયા છે. અને હું તમને ખોલીને બતાવી દઉં કે આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. પરોઠું એકદમ ગરમ છે. અને આપણે જે ઠેચા ચટણી બનાવી હતી ને એ મેં 2 ચમચી જેટલી સ્ટફિંગમાં નાખીને બાકીની અહીં મેં સાથે સર્વિંગમાં આપી છે. પણ તમે ઈચ્છો તો બધી ચટણી સ્ટફિંગમાં નાખી શકો છો. અને સાથે મેં દહીં સર્વ કર્યું છે. તો આ શિયાળાની સિઝનમાં જીંજરા મળતાં બંધ થાય એ પહેલાં તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરી લેજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.